નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV India news ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
શ્રી દરિયાસ્થાન મંદિર રાપર મધ્યે 74મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો. શ્રી રણછોડરાયજી ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ, શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર શ્રી રાપર લોહાણા મહાજનના ઉપક્રમે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ઠક્કર વિસનજીભાઈ નાનજીભાઈ મીરાણી પરિવારની સેવાના સથવારે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, ટ્રસ્ટી દિનેશભાઈ ચંદે, નિલેશભાઈ કારિયા, મુરજીભાઈ સચદે, ભોગીલાલભાઈ મજેઠિયા, ભરતભાઈ રાજદે, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભિંડે, યજમાન પરિવારના બળવંતભાઈ ઠક્કર, જયસુખલાલ મીરાણી, આમંત્રિત મહેમાનો શ્રી હમીરજી સોઢા, હઠુભા સોઢા, કેશુભા વાઘેલા, ઉમેશ સોની, નિલેશ માલી, રમેશભાઈ સિપારિયા, લાલજીભાઈ કારોત્રા, યોગેશ જોશી, ઘનશ્યામ મજેઠિયા વગેરે હાજર રહ્યા હતા. વેલજીભાઈ લુહાર, અરવિંદ દરજી, ધનસુખભાઈ લુહાર, સુનિલ રાજદે, દાના મહારાજ, દિનેશ રાજપૂત વગેરે સેવા આપી હતી. રાજકોટથી ડોક્ટર પ્રિન્સ મહેશ્વરી તથા કિશનભાઈએ સેવા આપી હતી. આ કેમ્પમાં 200 લોકોએ નિદાન કરાવ્યું હતું, જેમાંથી વેલ તથા મોતિયાના આશરે 80 લોકોને ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. નિદાન માટે આવેલા લોકો માટે ચા, નાસ્તા અને જમવાની પણ સુવિધા આપવામાં આવી હતી. Report by Ramji Parmar, Rapar, Kutch.
થઈ રહી છે. ભોજન, ભજન, કથા, આ બધી કામગીરી થઈ રહી છે. હું ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને દિનેશભાઈ, રસિકભાઈ, દિનેશભાઈ, મુરજીભાઈ અત્યારે નાદુરસ્ત હોવા છતાં પણ ગાંધીધામથી આવી અને અહીંયા દરિયાસ્થાન મંદિરમાં સેવા આપી રહ્યા છે. એ તમામ ટીમને હું બિરદાવું છું. આજના અમારા અમને મને મોકો પડ્યો, મારા પિતાશ્રીનું ઓપરેશન મેં આ કેમ્પમાં કરાવેલું અને મને એમ થયું કે મારા પિતાશ્રીનું ઓપરેશન મેં આ કેમ્પમાં કરાવ્યું છે તો મારે એનું ઋણ ઉતારવું જોઈએ. અને આજે મને મોકો પડ્યો, દરિયાસ્થાન ટ્રસ્ટી મંડળે મને મોકો આપ્યો છે. હું એમને ધન્યવાદ આપું છું, મને આ મોકો પડ્યો. અને આજે તમારા બધાના સહયોગથી તમારા ઓપરેશન સફળ થાય એવી પ્રાર્થના મેં સવારે શિવ મંદિરેની ભગવાન પાસે પ્રાર્થના કરી કે મારા પિતાશ્રીના નામે જ્યારે આજે કેમ્પ છે એમાં જે લોકોના ઓપરેશન થાય બધા સફળ થાય અને ખૂબ એમને સારી આંખો જોવા મળે અને ખૂબ એમના આશીર્વાદ મળે બધાને. એટલે આજે જ્યારે આ કેમ્પમાં માધ્યમ બન્યા છો, તમે બધા આવ્યા છો, તમને પણ ખૂબ અભિનંદન આપું છું કે મારા પિતાશ્રીના આજના આ કેમ્પની અંદર તમે ખૂબ સહયોગી બન્યા છો. તમારા બધાના ઓપરેશનો જેના જેના થાય એ ખૂબ સફળ થાય એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. અને આજના દિવસે અમને બધાને મારા આમંત્રણને માન આપીને આ એક નાનો પ્રોગ્રામ હતો, પણ છતાં અમારી લાગણીને માન આપીને તાલુકા પંચાયતના પ્રમુખ હમીરસિંહભાઈ સોઢા, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ શ્રી હઠુભાઈ સોઢા, પૂર્વ રાડા ચેરમેન કેશુભાઈ વાઘેલા, નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન અને અમારા પૂર્વ ભાજપ શહેર પ્રમુખ.
ઉમેશભાઈ, હમણાં જ નવા વરાયેલા લાલજીભાઈ કારોત્રા શહેર પ્રમુખ, નિલેશભાઈ માલી, તેમજ અહીંયા જે સેવા કરી હતી ડોક્ટર શ્રીને હું ખાસ અભિનંદન આપીશ. સાહેબ, ડોક્ટરો ગાડી વગર ન નીકળે, પણ એ ડોક્ટર શ્રી જે અહીંયા રણછોડદાસજી બાપાના આશીર્વાદ છે એમના ઉપર, ત્યારે એ બસની અંદર આપણા માટે ઓપરેશન કરાવવા માટે અહીંયા આવી તમારી આંખો ચેક કરે છે, પાછા તમને લઈ જાય છે અને પાછા કાલ ઘરે મૂકી જાય છે. ત્યારે એ ડોક્ટર શ્રી તેમજ આ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જે સેવા ભાવી લેબોરેટરી ટેક્સી હોય તો ભલે, અને એમની ટીમને હું ખૂબ અભિનંદન આપું છું. ભગવાન એમના ઉપર ખૂબ આશીર્વાદ વરસાવે. રણછોડદાસજી બાપાનો આશીર્વાદ છે, પણ આવી સેવા ડોક્ટરોને તમે જોયા હશે, ડોક્ટરો ગાડી વગર ન નીકળે. આ બસમાં સાહેબ સવારના આવ્યા છે અને એ તમારા ભેગા પેશન્ટો આવ્યા હોય એના ભેગા એ ડોક્ટર બેસીને આવે અને તમારે ચેક કરી પાછા તમને 12 વાગે લઈ જાય. આટલી વધારે બીજી સેવા કઈ હોઈ શકે? તો અમને જ્યારે આ પરિવારનો મોકો મળ્યો છે ત્યારે આ ટ્રસ્ટી મંડળને પણ ખૂબ અભિનંદન આપું છું અને આજનો કાર્યક્રમ આ સફળ થાય એના માટે જે તમામ રવિવાર સંપ્રદાયના ટ્રસ્ટી મંડળે મહેનત કરી છે એ તમામને ખૂબ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.